ફૂમતા કાકા, આ જુઓ કે
હે અલ્યા તારા દારૂ તો આવ્યો
ફૂમતા કાકા એમ નહીં, આ ઓને ના વેણવા દેવો શેગો.
હે કેમ?
અરે મફુજી આપણને બોલ છે.
હવે ઓને બાપડાને મુઠ્ઠી ભરી શેકો ધોવી એમાં છોકરા ના પાડો તમે.
ફૂમતા કા મુઠ્ઠી ભરી નહીં, આર્યો કિલો 2 કિલો શેગો વેણી અને પેલા પીઠાવાળા આલી અને પછી દારૂ પીધા હે.
અને આજે પણ તોય આપણે શું શેકો હાડો.
ફૂમતા કા મારી વાત તો હોભળો, આર્યો વેણી જાય એના કરતા આપણો કોઈ મજૂરી કરો છો હોજે વેણી નહીં લઈ જાય ઘેર.
હે આજે આપણે તો જાણવાનો શું હતો છે,
આર્યો રાખશે તો વેણશો કે વેણી જાય બધી.
શું કરશો તે?
ઓને ના પાડવી પડે.
જાજો તમે જાજો.
હવે ફૂમતા કાકા મારે કેવું છે ખબર છે, હું જાઉં ને તો આરે દોઢું તો બોલ્યાવાનો રહે નહીં, પછી મારા હાથમાં દાંતેડું હોય ને તો હું સોળી જઉં.
હે હે ઓવે ઓવે
એટલે તમે સમજણા છો ને તમારા એકી આકોટ આરો નાહી જા તાણે, અને મારે દેવું પડે ખોટું તાણે.
ઓવે ના ના બરોબર.
તમે જો
હા
દારૂડિયા, અમે રીતે બોલજે ને કે હમણાં ગવાર ઉખાડીને હમણાં બૈરામ ઝાપો જો ને તો આટલામાં ચો ઉભો નહીં રહી હમણાં.
એ એ આ એકી થાપ એમને મુઢામ છે એટલા બધા હમણે બહાર પડ્યા છે, હમણે ગણતે નહીં આવડે ઉવે.
ઓવે તેમાં પેલા કરતી હરીભાઈ જોડે છે તેમાં તને કાઢ્યો કૂતરાને ગોળ લડો લે.
એ એ
ખેતર વાળા હાજર ના હોય એટલે કોમ નહીં કરવાનું.
બોલી બોલીને મને ખેંચવી પડશે અમને.
હા,
હેજ ન્યા કરે અને આ ગાર અમારે છે ને વેણવાનો છે ન્યા કરતી.
એટલે ગાર ચો તમારો છે, મફુજીનો છે.
અલ્યા પણ અહીંયા છે કે મજૂરી નહીં કરતા લ્યા.
તે મજૂરી તો કરે છે, પછી કાલ ઉઠીને તું એનું ઘરે લઈ રહે કે મજૂરી કરે એટલે ઘરે લઈ રહેવાનું?
હા તે બધું હોય.
હેડ હેડ વાથી માઈક આંગલી પેલી બાદ બાજરી વાળ જાય, હેડ ઉપાડ.
એ એ માઈ કાંગલી નહીં ને કમણે એકી થાપ હમણે લોબુ થઈ જાય હમણે.
એટલે તું હમણાં કેતો જ રે અને હું હમણાં વેટાડી દેવાનો તો દોત તારા પડી જાય હમણાં હાલ.
બધું ગાડી લે, બધો ગાડી
હા, ઉપાડ ઉપાડવાથી કેતો નહીં લે કે વેટાડ્યો, ઉપાડવાથી ડાબડી મુઢા.
લે.
એટલે ભૂપતજી ઓને લઈ દો નકા હમણાં.
ઉતાવળું ઉતાવળું બોલશો નહીં કે
હેડ વાથી ઉતાવળું શું કરવા ના બોલું?
શું છે?
તાણે તારો તો ગવાર છે. મન બાપુજી રસ્તામાં કીધું છે કે વાઘુજી તમે તારો
અલ્યા દારૂ પી જાય એટલે અમે કોઈ બોલતા નહીં.
એટલે અમે શું બોલી તું?
એટલે પણ વાતમાં શું છે તો કહો.
એને દારૂ પી જાય એટલે પછી આમ
આલ દીધી કોણના પટ્ટાની આલી એક ટોણી.
એ એ કોઈ નહીં હાલી.
ઉપાડવાથી હેડ જા.
બરાબર છે. આયા તાનના થાપ ખાવા ફરતા તમે.
મને મારવા વાળા તો હવે આવશે હવે.
એટલે વાઘોજી, તમે કના પૂછીને શાકો વેણવા આયા?
બાપુજી પૂછીને આયા, કને પૂછીને આવે?
પૂછેલું છે ને તો વેણો તમે તાર વેણો વેણો.
તાણી તે હું અમે કેવું બોલે તાણ હોય કણ
ના બોલાય.
તો વેણાય તા તો જો માથાકૂટ કરવાના આવે છે.
અને અરે શું કહેતા હતા?
ડાબડી મોટો ના પાડતો તો.
એ અલ્યા,
એટલે તમારે તો ના પાડવાને આવે છે ભલા આદમી, તમે જ મજૂરી આયા છો હોય.
અરે દારૂ પીધો છો તમને.
અલ્યા તારે ખેતર હતું નરવા આકડિયા ઉજ્યા છે, જા પેલા સોણિયું ખાતર ભરીને કોક વાવેતર કર, બીજાના ખેતરમાં આડો પડ્યા વણો હેડ એવાથી.
તાણ હાડો હવે
એ તો બરાબર છે, પણ આ ગાડી કેમ અડવા પાટા ઉપર હેડી અંતાણી?
જામ. એટલે ફૂમતા કા વગણ વખનું ના બોલાય ને આપણે.
તો મેલો તો આગળ શું કરવા મને છોડાઈ જાય ખાલી ખોટું, ખબર નહીં પડતી.
એ કને છોડવાની વાત કરી લે તું?
તમન તમન
હા, મર્યાદા શાની રાખી દે લે, હેડ મર્યાદા ના રાખે હમુરજીએ.
હું મર્યાદા રાખું છું દારૂડિયાની.
તાણી ડાબડી મુઢા તારે પાઘડી નહીં રહેતી.
એ ફૂમતા કા ફૂમતા વાઘોજી, તમારા મર્યાદા ચોકન પડી છે.
મને દુઃખ ના થાય, હું દરેક દારૂડિયાનું મૌન રાખું એટલે.
હા, પેણાથી તો તમે ભમાવાની વાત કરીને આયા છો હોય.
હું ભૂપતજી તમને કહીને લડતા જોતો તો, પણ હું એક શબ્દ બોલ્યો,
એટલે અમારા હોમણદારમાં એક આજ્યો છે, એટલે કૂદી કૂદીને બહાર પડતો હતો.
ઓને પાઠામ નાખો છો, કૂદતો હોય તો બળી જાય હાવ. હેડ
વાપડ્યું વાપડ્યું આ તરાર ધણી.
અલ્યા પેલા ધણીને મજૂરી આલવાની છે, ઉપડવાથી જા, હું મજૂરી નહીં આવ્યો.
મને
ઓમ આવજે, ઓમ આવજે.
હા
ફરેલો મગજ જતું રહ્યું ઓને ભૂપતજી.
વાઘોજી, તમે તાર શાગો વેણો અને કિલો 2 કિલો વેણી જાજો હો.
હા અરે 10 કિલો વેણી છે અમારે તો.
બધી વેણી દો તમે તાર.
બધી શું કરવા વેણી છે અમારે ચો છે
નાહી દેવા, નાહી દેવા રસ્તામાં.
એટલે
પણ ના એ શું કરવા દે,
બાની નહીં.
શું કરવા નાહી દે?
હા બોલ્યો.
શું બોલ્યો?
શું કઈ ડોફી હેટ નહીં યાર.
ના ના મોટા માથાડા તું એ બકાવા આવ્યો છે
એ હું તને કોઈ નહીં બોલ્યો ભાઈ હો વાઘુજી.
તો પણ દોઢું શું કરવા બોલી? બધી શું કરવા વેણી દઉં હું?
હા તે હરમનું ખાવા ફરતો હોય છે કઉ કે
તે તારી છે હરમનું, તારી છે.
જો
બાપુજીની શાકો છે.
એક ટાઈમે
હા મફુજી ની છે, મફુજી હોય મને ભેગા થયા, મને કીધું વાઘુજી વેણી દો.
એક
અભળે આ ફૂમતો આકો નહીં હોય, એક કે થાપે દોત પાડી નાખ્યો.
હા ની મેલી પાછા આઈ આઈ રે હું
ચિયો પાળે, ચિયો પાળશે તો
હા હું પાડી નાખ્યો, છેટારો મારથી મન દારૂની મેક આવે છે.
પાળો હેડો તણ હવે પાળો.
અલ્યા શાગો ચો ના હઈ ગયો
ના ના પાળો હેડો.
એટલે તમે તમારી તાકાતનો અહેસાસ કરાવજો.
ફૂમતાઈ.
અલ્યા એકી થાપે આનો દોધ વેરી નાખે, તમને હજુ તાકાતનો અંદાજો નહીં. હું
ખાના વેરી નાખે એમ કોઈ ખવાર હશે તે વેરી નાખે ડાબડી મુઢા શેનો વેરે?
ખાવા તો નહીં પણ દોધ પાડશે તારા.
કના પાડશે?
એટલે મારા શના દોત પાડશે? કોઈ મને ખબર હશે મોટા માથાડા દોત શના પાડે તું?
એ સાઈડ મોરો, હાલ સાઈડ મોરો.
હા,
એકી થાપે દોત વેરી નાખો પાછા.
એટલે તમે વેરી નાખશો તો પછી અમે હાવરવા ઉભા થઈ રહ્યા હો. એટલે ભમી જાઓ, રવા દો કે.
આ તમે સાઈડ મોરો.
હા, કોઈ પૂરું નહીં કરતા.
ફૂમતા કા વાત કહું, ફૂમતા કા મારી વાત સાંભળો.
હે
હું આને થાપ છોડ્યો ને તો અરે બે ફોન થઈ જાય ને બે દાડે ફોનમાં નહીં આવે. એટલે મારા હાટા તમે થાપ છોડી દો, તમારા બદલું વળી જાય.
સપોર્ટમાં છો તમે?
હા, હું ઉભો જ છું, જો તમે તાર
એ
એટલે શેગો વેણવા દે ભાઈ.
ના આવી દીધા.
ના દીધો ને તાકાત આવી ગયો તારે.
જોઈ જો મોટા માથાડા, જોઈ જો
ઓય,
હવે જરા ઇધર
ચમ તે થાપ મારી?
આ હીરોએ મારી છે, આ હીરોએ થાપ છોડી છે.
તે થાપ મારી?
હમ ઓવે.
હા, આપણી મોઢા કઈ નો ના પાડું છું, કઈ નો ના પાડું છું.
સપોર્ટ લે, સપોર્ટ.
હા,
સપોર્ટ આવો
અરે ફૂમતા, તમે કહેતા હતા એમ તો સપોર્ટ આલ્યો યાર.
દારૂ પી જાય એટલે કોઈ એક થાપે ભો પડશે? ઉપાડવાથી ગારમાંથી ઉપાડ.
ફૂમતા કાકા, હું શું કહું છું ખબર છે કે આપણા દારૂડિયાવાદે કોઈ માથાકૂટ કરવી નહીં હોય. હેડો આપણે બાજરી વાટા. અરે આરો પીધેલો છે, ઓના જોડે અત્યારે માથાકૂટ કરશે ને તો કોઈ ફાયદો નહીં. એટલે એક કામ કર, આપણે આર્યો કાલ વહેલા નશો ઉતરે ને એટલે ઓના ઘેર જઈને ઓને ભાજી નાખશે. હાલ હેડો તમે તાર, હાલ હેડો. એ હો ગમે તે બોલતો હેડો, મગજમાં ના લેતા.
ઘેર તો આવજો, ખબર પડે. એકડ માર ડોશી ખાલી લાકડી લઈને ઉભા પડશે ને તો નમણો વાળવાની ઉભા રહો.
હવે આવતારો ફૂમતા હમણાં.
હા, હેડ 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 હોય છે, હેડ હોય છે. ના ના, મજૂરી મજૂરી કરીને ખાય છે તોય કોમ તો કરતો નહીં. મજૂરી કરીને ખાકી ભાઈ.
એ ભાઈ, તમે શાકો વેણે જો હેડો, બોલ્યા વગર હવે.
તારે તો હું આયો તો તમે કઈના કૂતરાને ઘોડ લડાતા હતા. હું આયો તો
હારું લે ભાઈ,
એ ભિખારી, જો એક જ મિનિટ, એક જ મિનિટ. તને અત્યારે ના મારવાનું કારણ એક જ છે, તને નશામાં મેં માર્યો હોત ને તો કને માર્યો એ તને ખબર ના પડે.
ખબર છે લે, કાર્ટૂન ડાબડી મોટું 1.5 ફૂટ્યું છે. ઓવે ઓવે, હા, નહીં ઓળખતો એમ નહીં.
વાપર્યો બધી રીતે ઓળખે છે. હેડો અહીંથી. એ શાકો વેણો તો હેડો.
વેણ સાથે.
હા, હવે બસ પાવર ના કરો, જોકી હેડો યાર.
હા, તો નહીં વેણવી લ્યો,
આ તો બે હીરો
નહીં બે રહેવું વેણ છે.
હેડજો ફૂમતા કાકા, હેડજો.
તાણી કોઈના ગુલામ નહીં.
જોતા તમે
ઝાકી લ્યા.
ભૂપતજી, આ મફુજી ચા લેવા ગયા છે, હજુ આયા નહીં.
હા, ભાઈ અમે તો મફુજીની વાટ ઉકા જોવા કો, અમાર તો ચા પીવી નહીં કે કોઈ નહીં, અમે તો ખેગારજીની વાટ જોઈ રહ્યા છે.
કેમ?
એ ભૂપતજી, હેડો કોણ ખાવા?
હા આઈ ગયા. એ આયો. તમે જો હેડે
હું તો પાણી
પાણી પીવા જાવ છે એમ?
હવે
એટલે હું અહીં આવું એટલે તમે જાજો કીએ.
પણ શું કરવા ભાઈ, મને ઓપ્શન છે.
હા લ્યો હાડો.
હરીભાઈ, હેડો કોણ ખાવા?
હા
હા બાસ્કુજી, કીધું પેલા વાઘુજી ગવારની શેકો વેણવા આયા છે.
હા, કઈ ના આયા છે અને ભૂપતજી ને ફૂમતો આખો ત્રણ જણા લડી રહ્યા, લડતા હતા.
હા, ચમ લડતા હતા?
એ કઈ ના કોક માથાકૂટ કરે છે એર્યા.
હો કરતા.
અમે તો જ્યાં જ નહીં નીકળ.
ના ના ભાઈ, આપણે શું કરવા જવું પડે?
કોમ બગાડી.
હા
હા ખેગારજી લાવજો હજુ કોણ.
હા,
તમે જેમ આયા?
એ તો પાણી પીવા આયા છે.
પી લે પી લે.
પાણી પીને જતા રહે.
હવ
કોક બેઠા બેઠા થૂક ગળતા આપણે શું હતો છે?
ખોટો જીવ લગાડવા પેટમાં દુખા હે બદન.
બે બાસ્કેટ.
70 વાળા લાયો હો.
ઓહો
હા,
અલ્યા તારી વળજો ચલો.
નતું કીધું જીવ લાગશે.
ભૂપતજી
લાવ ભૂપતજી, ઈ લાવ.
થોડું નાખી દેજો હે આમાંથી.
હા
લો બાસ્કુજી.
ઘેર જઈને ઘરે જ બંધાઈ દેજો.
હા
અલે હરીભાઈ, મફુજી નતા આયા?
હા મફુજી હજી નહીં આયા?
હજુ નહીં આયા?
ના.
તો હરીભાઈ કોણ વધ્યો છે?
એક કામ કરો, વાઘુજી ના દ્યો.
હા
હરીભાઈ
ના,
હા
ઈયન ચોય નહીં હાલવો ભલા આદમી.
ચમ?
અરે હોકા પડ્યો ઈયન નહીં હાલવો કોણ.
અરે ગાર વેણી જોય એના કરતી તો સારું છે કે
પણ હરીભાઈ આ કોણ વાયાના નસીબનો હશે?
કના? ના ના, એ વાઘુજી, એ વાઘુજી, એ વાયા કોણ ખવડાવું કોણ? આ ખોટો પડ્યો પડ્યો ઓગળી જાય.
બગડે પડ્યો પડ્યો
ગરમી જેવી પડે છે પાછી.
જબરજસ્ત હો.
આવી ગરમીનો ચા ના પીવાય, ઠંડુ જ ખવાય.
કેવા છે કોણ ભાઈ?
જબરદસ્ત.
આપણે છે ને
હે ખેગારજી?
હા,
આપણે રોજ શરત પાડવાની હવે.
હા, અને ચાર જણા છો.
શું કહેતા હતા?
હે, હું શું કઉ છું કે મારી સાયકલ લઈને ના જવાય, ઓગળી ગયા છે.
શું કહેતા હતા? હા, અલ્યા ભાઈ હેડતો ગયો તો.
અરે રે, મારા ભાઈ ચાઈ માજી હોત તો હું તમને આલો.
એટલે ખેગારજી આ દારૂડિયા નહીં હાલવો કોને, એના કરતા ફૂમતા આકા ના લ્યો બાપડન.
હા,
ના.
એ અબે તેરે નામ કા કુત્તા પાડું, એકથી થાપે તારા ધોધ પાડી નાખ્યો ને કાળિયા, આખી જિંદગી તું ગોઠિયા ખાય. ભોન કરાવવું એટલે શેનું તારા ભોન કરાવવાનું છે કે?
હા, તો કેમ કોણ
બોન ની કોણ કોણ આ કોણ ખવડાવું એમ કઉ છું.
એવું કીધું તું તો બરોબર.
ઓવે
હું કીધું ભોન છે નું કરાવે. અરે
ભલા આદમી,
લાવ્યો
હાલો 70 વાળો છે.
અરે શોકી ગમે એટલા વાળો રહ્યો, ખાવાના કોણ આગળ રહેજો લે ફૂમતાઈ બે.
બેહો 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 આય બેહો.
ઓગળી ગયા લ્યા, ઓગળી ગયા છે.
હા, ગરમી વધારે છે એટલે.
હવે મફતનો મળ્યો છે, ખાઈ લો કી.
બસ કઈ નસીબ નો કહેવાય.
હવે તમારે શાકો વેણવા જાવું જ જો.
ભેગો તો વેણા છે શાંતિથી ને બરાબર.
અરે ભાઈ ખાઈ રહ્યા, ખાઈ રહ્યા.
હા, ઓગળી ગયો છે ને તેમો.
હા, ઓગળી જો ફૂમતે કોણ હાવ એટલે મજા નહીં આવતી ખાવાની.
મોણે હે ઓગળી ગયો.
અલ્યા મોઢું ધોરાવું કે
એટલે તારું ભલું થાય તારું.
એટલે મોઢા હાથ ફેવર.
નાક લુંખો, નાક લુંછી કાઢો.
હા, એ તો રહેવાનું તાણ.
ઓગળી ગયો છે તેમો.
હા,
ઓવે
એટલે જબર કરી હોય ને. અરે
ઓગળી ગયા નહીં,
ઓવે ઓવે, ગરમી વધારે છે.
નાઈ દો હવે, નાઈ દો.
અમારે તો હેડ્યા થાય. તાણી શું કરવાના આઈ જાય તે ખવાર્યો છે.
અલ્યા હરીભાઈ, આ દારૂડિયાને કોણ ખવરાય ને અમન બધાને કોણ ખાયા તમે આજ?
હા, ચમ
તાણ હું ના પાડતો તો એટલે વાને નહીં આલવો કોણ.
અલા વાકી તાણી કાળિયા.
આ એના કરતા બાપડા ફૂમતન ખવરાયો હોત તો કોણ?
શું શું કીધું?
તાણી આ વાને તો આખી જિંદગી માટે કોણ અબખાયા.
આ ડાબડી મુઢા મારે કોણ નતો ખવડાવો તેમાં તાણ મેં વાઘુજી વાકણ બોલાયા હતા.
એ પૈસા ખેગારજી ના હતા, ચિઠ્ઠી ખેગારજી ના નામની હતી, તે ચમ ના પાડી? તે ચમ વાજુ તું થાય લ્યા?
તારી તો ડાબડી મુઢા
હે, તે ચમ વાજુ તું થાય લ્યા?
એ હરીભાઈ,
તે ચિઠ્ઠીમાં નામ લખવા ના પાડી તેમો તેમો.
હા, કે પણ તું ના છાને પાડી, તું મને હજુ ઓળખે છે?
એ ફૂમતા કાકા,
પૈસા ઘાટ જોર આવે છે, મફત નું ખાવું છે. બેઠો બેઠો કઈને થૂક કરતો એટલે ખા ખા ઠેખાડા ખા.
પણ મને નહીં ખવડાયો હવે
હરીભાઈ, હરીભાઈ,
આપણને મારી નાખશે.
તો તને ભમાવું.
ભમાવા દે.
મને ભમાય લેતા
મરી જો, લડી લડીને મરી જો તમે તાર.
એટલે એક આદો ઓછો થાય હમણે.
અલ્યા એ મૂર્ખા, આ એકે ઓછો નહીં થાય.
એ હરીભાઈ,
આ નહીં હું ફૂટી.
અલ્યા દાંતેડું મેલો કી તમે
ખેગારજી શાંતિ રાખો.
મારી નાખ.
અહીંયા તું
લડ્યા લડ્યા લડ્યા.
અલ્યા એ ભૂમતા કાકા, શું છે આ બધું? અલ્યા હા હા, શાંતિ રાખો કે હમણાં હેડો. હે, શું કરો છો આ બધું?
આજ તમે મને કાબુમાં કર્યો ને કોણ ના મેલો.
હે
લે લેટવા કોણ ખાવ છો? ખા ખા
અલ્યા હા હા, હરીભાઈ શાંતિ રાખો. એટલે કેટલી વખત કહેવાનું કે હમણાં કોણના પટ્ટે નહીં મેલ્યું હમણાં. હે, શાનો ઝઘડો છે? કેમ લડો છો?
ખા લેટવા ખા.
હે અલ્યા હા હા, શાંતિ રાખો કે.
બાપુજી, તમને કોણ લાવવાનું કીધું ને તમે કોણ ના લાયા અને પાછળથી અમે કોણ લાયા એટલે અમે બધા લડ્યા.
એ મામા, આપણે બધાને હારે બે જ લડ્યા.
હઠ તારું ભલું થાય તારું. તમે તો લડ્યા લડ્યા પણ મને નડ્યા. આ હળી બાજીને બે કટકા કર્યા નહીં લ્યા, કોઈ વાઢ્યું તો છે જ નહીં.
અરે મફુજી, આમાં મેન ઓક ફૂમતા આકાનો છે.
હે ભૂમતા કાકા શું કર્યું?
એ વિલન
શું કર્યું તું ભૂમતા કાકા?
એ લેટવાન કોણ ખાવો તો?
ઓવે
એ પણ આ જો કે આ જોર ચાલ્યું નહીં રહેતું હમણાં.
અલ્યા હા હા, કોણ લાયા લેટવા ને બધું શું છે કોઈ ખબર નહીં પડતી. હે
મફુજી, ઓપડો તમને અમે કોણનું કીધું, તમે જ નતા લાયા, ખબર છે ને?
હા
એટલા પછી અમે બધાને એક આઈડિયા બનાવ્યો કે આપણે બધા ભેગા પૈસા કરીને કોણ લાવો.
હા, પાછળથી કોણ ખાવો હતો એમ?
ઓવે
તો પછી પેલા દારૂડિયાને કોણ ચો હાલવાનો હતો? હાલવો તો હવે ભૂમતા કાકા નહીં, ઝઘડો દાખો મટી જોત, આલી દેવો તો.
હા હરીભાઈ,
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, તમે આયા તારના છે ને સિજવાયેલા ભમરા જેવા છો, ઝઘડો એક મિનિટે મેલ્યો નહીં. હવે મારે બાજરી વાઢવી નહીં, ફટોફટ તમે ઘર ભેળા થઈ તો બધા હાડો, ઉપડો હાડો, બાસ્કુજી હાડો, ખેગાજી ઉપડો.
પણ અમારો
અમે ક્યાં બોલ્યા?
તમારો ઓક છે મેન, તમે એ ગુનેગાર છો. આ બે જણા લડે છે, તમે છોડે નહીં કહેતા, તાચી ચમ રહ્યા છો, રાજી ચમ થયા છો? કોઈ હેડો.
અમે રાજી નહીં થયા મફુજી, અમને દેતા તા રહ્યા.
અલ્યા તમને દેતા હતા પણ ભૂપતજી તો મોટા હતા, બબે થાપો વેટાડી કે ના વેટાડી?
અરે મફુજી, હું સોળાવા જોતો જ મને વાયને નાકે વગાડ્યું જબરજસ્ત.
અલ્યા હા હા, બોઠું લઈને પડી જાવ તું તમારે ઢેસણ વસૂડી નાખવા હતા. હેડો ઉઠાવો ફટોફટ દાંતડા તમારા ઉઠાવો હેડો.
મફુજી ભૂલ થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય.
ના ના
બાપુજી,
બાપુજી હવે ભૂલ નહીં થાય.
હેડો. ના ના, પણ મારે બાજરી વઢાવી જ નહીં, હું હાથે વાઢી નાખો તો મશીન લાઈન વઢાવ્યો. હેડો,
હવે આપણે મારી વાત, હવે અમે નહીં લડો ભાઈ.
હા
કોઈ દાડો નહીં લડો, કદી નહીં લડો,
ના ના.
ન્યા.
વચ્ચે ના લો. ઓભળો મારી વાત કે રાગે પડીને બાજરી વાઢશો ને કોઈ દાડો નહીં લડો ને તો જ તમારી વાતની ખમાન મજા થાય ને કે એ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. ફટોફટ દાંતડા પકડો હેડો, ઓલે થઈ તો હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.